શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપનું આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. આજના વિડીયોમાં આપણે શિવપુરાણ કથાના ચોથા ભાગનું કથાનું રસપાન કરશું. હર હર મહાદેવ, જય ભોલેનાથ. મિત્રો, આપનું સ્વાગત છે શ્રાવણ માસની પવિત્ર શિવકથા શ્રેણી ભાગ ચારમાં. ગયા ભાગમાં આપણે જાણ્યું કે સતીના મૃત્યુ પછી શિવની વ્યથા કેટલી ભયંકર હતી અને શિવશક્તિ વિયોગમાં બ્રહ્માંડ કેવી રીતે સંભ્રમિત થયું. આજે આપણે જાણીએ એ અશ્રુથી પ્રગટ થયેલ એક એવો ચમત્કાર જે આજે પણ શિવ ભક્તો માટે કલ્યાણકારી છે. રુદ્રાક્ષની ઉત્પત્તિ અને તેના ફળકથન. ચાલો આજે શિવપુરાણના ફળાત્મક સંદેશ સાથે આ કથા સાંભળીએ. મિત્રો, સતીના શરીરના એકાવન ટુકડા પડીને જ્યાં જ્યાં શક્તિપીઠ બની અને જ્યાં જ્યાં શક્તિ સ્થિર થઈ, પણ શિવ તો જલતી વ્યથામાં હતા. શિવ રડતા રડતા સંપૂર્ણ વૈરાગ્ય ધારણ કરી હિમાલયની સૌથી ઊંચી ગુફા તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં હજારો વર્ષ સુધી તેઓ ગહન સમાધિમાં લીન રહ્યા. શિવના અશ્રુ જ્યારે ધરતી પર ટપક્યા ત્યારે તો ત્યાં એક અનોખું ઝાડ ઉગ્યું. એ હતું રુદ્રાક્ષનું વૃક્ષ. શિવના નામે એટલે કે રુદ્ર પ્લસ અક્ષ એટલે રુદ્રાક્ષ. રુદ્રાક્ષ માત્ર બીજ નથી, પણ શિવના અશ્રુના ફળ છે. એમાં રહેલી શક્તિ માત્ર આધ્યાત્મિક જ નથી, પણ વૈજ્ઞાનિક રીતે પણ પ્રમાણિત છે. મિત્રો, શિવપુરાણ અને અનેક ગ્રંથોમાં વિવિધ મુખવાળા રુદ્રાક્ષના ફળનું વર્ણન મળ્યું છે. ચાલો એનો સાર આપણે સમજીએ. એકમુખી રુદ્રાક્ષ જ્યારે હોય છે, આ રુદ્રાક્ષ સૂર્યનું સ્વરૂપ છે. જેઓ ધ્યાન, યોગ, તપસ્યા કે રાજકીય યશ ઈચ્છા છે તેઓ માટે આ અમૂલ્ય છે. માન્યતા છે કે તેને ધારણ કરવાથી આત્મબળ, યશ, કીર્તિ મળે છે. સૂર્યના દુષ્પ્રભાવ દૂર થાય છે. હવે આપણે બે મુખી રુદ્રાક્ષ જોઈએ. અર્ધનારીશ્વરનું એ પ્રતીક છે. સ્ત્રી અને પુરુષ વચ્ચેના સંબંધો એટલે કે પ્રેમ, સમર્પણ વધે છે. ચંદ્રદોષ દૂર થાય છે અને પારિવારિક સુખ માટે આ શ્રેષ્ઠ છે. હવે આના પછી જોઈએ આપણે ત્રણમુખી રુદ્રાક્ષ. તેને ત્રિમૂર્તિનું તત્વ કહે છે.
પાપ વિનાશક છે, નિર્ભયતા આપે છે, મંગળ દોષ દૂર થાય છે, તપસ્યા માટે અને આત્મવિશ્વાસ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આના પછી આવે છે ચારમુખી રુદ્રાક્ષ. તે શ્રી બ્રહ્માનું સ્વરૂપ છે. વિદ્યાર્થીઓ માટે, લેખકો, વૈજ્ઞાનિક અને કલાકાર માટે બુદ્ધિ અને સ્મૃતિ શક્તિ વધારનાર છે અને આ રુદ્રાક્ષથી બુધ દોષ માટે પણ ઉપયોગી છે. હવે આપણે પંચમુખી રુદ્રાક્ષની વાત કરીએ તો એ શિવનું સ્વરૂપ છે. ધ્યાન, જપ, તપસ્યા કરનારા માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે ને વધુ પ્રચલિત છે. ગુરુના તત્વને ઉજાગર કરે છે, અકાલ મૃત્યુનો નાશક છે અને મન શાંતિ આપે છે. હવે પછી જોઈએ આપણે છઠ્ઠા રુદ્રાક્ષની, એટલે કે છ મુખી રુદ્રાક્ષ. કાર્તિકેયનું એ સ્વરૂપ છે. વિદ્યામાં વૃદ્ધિ કરે છે, વાણીમાં મીઠાશ લાવે છે, લલિત કળાઓમાં પ્રગતિ માટે શ્રેષ્ઠ છે. આ રીતે રુદ્રાક્ષના વિવિધ મુખ અનુસાર અનેક ફળ જણાવ્યા છે, જે માણસના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ કરે છે. શિવના આશીર્વાદ રૂપ છે. શિવપુરાણમાં એવો ઉમદા સંદેશ છે કે જે રુદ્રાક્ષ ધારણ કરે છે તે શિવ સમાન છે. એટલે કે શિવ ભક્તો માટે રુદ્રાક્ષ ધારણ કરવું એ માત્ર ભક્તિ નથી, પણ જીવાત્માને શિવાત્મા તરફ લઈ જવાનો માર્ગ છે. અને શિવને સમાધિમાં જ રહીને બ્રહ્માંડના કલ્યાણ માટે શક્તિ વિના પણ પોતાનું સ્થાન જાળવી રાખ્યું એ શિવ તત્વ છે, જે સનાતન છે. મિત્રો, આજની કથા આપણને શીખવે છે કે શિવના રુદનથી પણ સૃષ્ટિના પવિત્ર ફળ જન્મે છે, જે આપણા જીવનનું કલ્યાણ કરે છે. રુદ્રાક્ષ એ શિવનો અંશ છે. તેને ધારણ કરી જીવનમાં સન્માર્ગ પર ચાલવું એ જ સાચી શિવ ભક્તિ છે. ચાલો શિવચરણમાં સ્થિર થઈએ અને જીવનમાં રુદ્રાક્ષ જેવી પવિત્રતા લાવીએ. હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય શિવ ભક્તિ. મિત્રો, જો આજની કથા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તમારા ભાવ કોમેન્ટમાં લખજો. હર હર મહાદેવ, જય રુદ્રાક્ષધારી મહાકાલ. જેથી ભોલેનાથની કૃપા સતત આપની અને અમારા ઉપર વરસતી રહે. હર હર મહાદેવ.